આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કારતક પૂર્ણિમાની, એટલે કે કારતક સુદ પૂનમ દેવદિવાળીની. દેવદિવાળીને ત્રિપુરોત્સવ પણ કહેવાય છે. આપણે જાણીશું કારતક પૂર્ણિમા એટલે કે દેવદિવાળીનું મહત્ત્વ, આ દિવસે એટલે ધરતીલોક અને વૈકુંઠલોકનો સમન્વયનો મહિમા, સદાશિવ ત્રિપુરારી કેમ કહેવાયા, આ સાથે તુલસીનું મહત્ત્વ, દીપદાન તેમજ આ દિવસને ત્રિપુરોત્સવ શા માટે કહે છે વગેરે માહિતી. પહેલાં જાણી લઈશું કે આ દિવસે કોની પૂજા કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે. તો કાર્તિક પૂર્ણિમાના દિવસે લક્ષ્મી કૃપાથી ધનલાભ મેળવવા માટે પીપળાની, સુખ સમૃદ્ધિ માટે ચંદ્રદેવની અને શરીરના રોગ તથા કુંડળી દોષો દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરો. દેવદિવાળીની પૂજા કઈ રીતે કરવી તેનું વર્ણન સાંભળીએ. આ દિવસે સવારે જલ્દી ઉઠીને નદીમાં સ્નાન કરો. જો તમે નદીમાં સ્નાન નથી કરી શકતા તો નહાવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરો. પછી સાફ કપડાં પહેરી સૂર્યદેવને અર્ઘ્ય આપો. આ દિવસે ભગવાન ગણેશ, શિવજી અને વિષ્ણુજીની તથા તુલસીની પૂજા કરવી. પૂજામાં હળદર, કંકુ, ચંદન, અક્ષત, સોપારી, મૌલી, જનોઈ, દુર્વા, પુષ્પ, ફળ અને નૈવેદ્ય અર્પણ કરો. પછી ધૂપ અને દીવો કરીને આરતી કરો. આ સાથે પ્રદોષકાળમાં પણ પૂજા કરવાની છે. આજના દિવસની મહત્ત્વની પરંપરાઓ અને ઉજવણી વિશે હવે વાત કરીશું. પૌરાણિક કથાઓ પ્રમાણે ભગવાન શિવે કાર્તિકી પૂર્ણિમાએ છકી ગયેલા ત્રિપુર રાક્ષસો અને તેમના ત્રણ નગરોનો સંહાર કરી વિજય મેળવ્યો. તેથી દેવોએ દીપમાળાઓ પ્રગટાવીને એ વિજયનો આનંદોત્સવ મનાવ્યો. આ સંદર્ભમાં દેવ દિવાળીને ત્રિપુરોત્સવ પણ કહે છે. હવે આપણે જાણીશું ત્રિપુરનો વિનાશ કરીને ભગવાન શિવ ત્રિપુરારી કેવી રીતે કહેવાયા. ત્રિપુર વિનાશની પૌરાણિક કથા જાણીતી છે. શિવ પાર્વતીના પુત્ર કાર્તિકેયના હાથે માથાભારે તારકાસુરનો સંહાર તો થયો, પણ એ રાક્ષસના ત્રણ પુત્રોએ ઉગ્ર તપ કરીને બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું. વિશ્વકર્મા પાસે બનાવેલા વિમાન જેવા ત્રણ ધાતુના બનેલા ત્રણ નગરોમાં વિરાજમાન થઈ સ્વચ્છંદે ભ્રમણ કરી દેવો પર આધિપત્ય ભોગવવા લાગ્યા. વેદ ભણવા લાગ્યા, જપ તપ કરવા લાગ્યા. ધર્મનો આંચળો ઓઢીને તેમનો આ કેવળ દંભ જ હતો. આવા માત્ર દેખાવના ધાર્મિક બનેલા દુરાચારી ત્રિપુર રાક્ષસોને સંહારવા વિષ્ણુએ એક માયાવી પુરુષ ઉત્પન્ન કરીને નાસ્તિક ભૌતિકવાદનો પ્રચાર કરવા રાક્ષસો પાસે મોકલ્યો. તેણે રાક્ષસોમાં પ્રચાર કર્યો કે સ્વર્ગ, નર્ક કે પરલોક જેવું કાંઈ નથી. સ્વર્ગ, નરક, ઈશ્વર વગેરેની વાતો તો મિથ્યા કલ્પનાઓ છે. શરીર જ આત્મા છે. દેવું કરીને પણ ઘી પીઓ ને મોજ મજા માણો, આ જ સાચું જ્ઞાન છે. માયાવી પુરુષના આવા ઉપદેશોથી રાક્ષસોએ ધર્મ કર્મનો ત્યાગ કર્યો. તે મુજબ ભૌતિકવાદી અને નાસ્તિક બની ગયા. હવે આવા ધર્મથી વિમુખ બનેલા રાક્ષસોને સંહારવાનું કાર્ય સરળ થઈ ગયું. દેવોની વિનંતીથી ભગવાન શિવે કાર્તિક સુદ પૂર્ણિમાએ એક જ બાણથી ત્રણેય નગરો સાથે રાક્ષસોનો સંહાર કર્યો. તેથી ભગવાન શિવ ત્રિપુરારી કહેવાયા. દેવોએ આ વિજયને વધાવવા મહાદેવજી આગળ દીવડા પ્રગટાવ્યા. ત્યારથી દેવ દિવાળી એટલે કે ત્રિપુરોત્સવનું પર્વ ઉજવવામાં આવે છે. દેવલોકમાં દિવાળી ઉજવવાનું એક બીજું પણ કારણ છે. નિર્ણય સંધુ ગ્રંથ તેમજ પુરાણ કથાઓ પ્રમાણે અષાઢ સુદ એકાદશીએ ભગવાન વિષ્ણુ શંખાસુરને હણીને ક્ષીરસાગર ઉપર પોડી જાય છે. 4 માસ પછી પાછા કાર્તિક સુદ એકાદશી એટલે કે દેવઉઠી એકાદશીએ નિદ્રાનો ત્યાગ કરીને જાગે છે. શ્રીહરિના આ જાગૃતિ કાળે પણ માનવો પ્રસન્ન થઈને પરમાત્મા ચરણે નવા ધાન્ય, ફળ, ફૂલ વગેરે અર્પણ કરીને તેમજ દીપમાળાઓ પ્રગટાવીને દેવ દિવાળી મનાવે છે. જાગ્યા પછી શ્રીહરિના તુલસી સાથે લગ્ન થાય છે. તુલસી તો સર્વશ્રેષ્ઠ ઔષધ છે. તે વૃક્ષોના અધિષ્ઠાત્રી દેવી છે. તુલસી ઉપનિષદમાં કહ્યું છે, રોપણાત પાલનાત સેકાત દર્શનાત સ્પર્શનાનૃણામ તુલસી દહ્યતે પાપમ વાંગમનઃ કાય સંચિતમ. અર્થાત તુલસીના છોડનું રોપણ, પાલન, સિંચન, દર્શન અને સ્પર્શ કરવાથી મનુષ્યોના મન, વાણી અને શરીરના તમામ પાપ અને રોગ બળી જાય છે. તેથી જ પુરાણકારોએ તુલસીને દેવી કે માતાનું સ્થાન આપ્યું અને ભગવાન વિષ્ણુએ તેમને પત્ની તરીકે સ્વીકાર્યા. દેવી તુલસી વિષ્ણુપ્રિયા કહેવાયા. તેથી આજે પણ આ દિવસે તુલસી વિવાહનો ઉત્સવ ધામધૂમથી મનાવે છે. વિષ્ણુ અને તુલસીના વિવાહ થઈ ગયા પછી જ માનવો પોતાના વિવાહ વગેરે મંગળ કાર્યનો આરંભ કરે છે. વિવાહ સંપન્ન થયા પછી કારતક સુદ પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુ પત્ની તુલસી સાથે પૃથ્વીલોક ઉપરથી વૈકુંઠલોકમાં પધારે છે. પધરામણીના આ મંગળ અવસરે વૈકુંઠના દેવો ભેગા મળીને વિષ્ણુ અને તુલસીને વધાવે છે અને આવા આનંદનો ઉત્સવ દીપમાળાઓ પ્રગટાવીને ઉજવે છે. આ રીતે કાર્તિકી પૂર્ણિમાનો દિવસ દેવદિવાળી રૂપે સ્થપાયો. પૃથ્વીવાસીઓ પણ દેવદિવાળીએ દીવડાઓ પ્રગટાવીને, ફટાકડા ફોડીને દેવોના આનંદ ઉલ્લાસમાં સહભાગી બને છે. હવે આપણે જોઈશું દીપદાનનું મહત્ત્વ. દેવદિવાળીના દિવસે દીવાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ગંગા સ્નાનની સાથે સાથે ઘાટના કિનારે 5, 7 કે 11 અથવા પસંદગી મુજબ દીવા પ્રગટાવવામાં આવે છે. આપણે ગંગા ઘાટે ન જઈ શકીએ તો આપણા ક્ષેત્રની નદી કે તળાવ અથવા તે પણ ન કરી શકીએ તો આપણા ઘરના ઉંબરે દીવડા ખાસ પ્રગટાવવા જોઈએ. કહેવાય છે કે દેવ દિવાળીએ દેવો પણ ગંગામાં સ્નાન કરવા ઉતરે છે. આમ આપણે દેવ દિવાળી વિશેની તમામ માહિતી સાંભળી. આશા રાખું છું કે આપ સૌને તે ગમી હશે. તો હવે પછીના વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.